17મી સપ્ટેમ્બરના રોજ આપણા તાપી જિલ્લામાં બે મહત્વના કાર્યક્રમોના શુભારંભ થઈ રહ્યો છે. એમાં જે પહેલો મહત્વનો કાર્યક્રમ છે એ છે સેવા સેતુ. સમગ્ર રાજ્યમાં સેવા સેતુના 10મો તબક્કાનું આયોજન છે અને એના ભાગરૂપે આખા તાપી જિલ્લાની તમામ સાતની સાત તાલુકાઓ અને બે નગરપાલિકાઓમાં એ કાર્યક્રમના શુભારંભ થવા જઈ રહ્યો છે. એ કરીને એ કાર્યક્રમમાં જે સરકારની વિવિધ યોજનાઓ છે, 54 જેટલી યોજનાઓનો લાભ આપવામાં આવશે અને 13 જેટલા વિભાગો એના સાથે સંકળાયેલા રહેશે. એ શુભારંભ પછી પણ એ કાર્યક્રમ ચાલુ રહેશે અને આખા જિલ્લામાં તમામ તાલુકાઓમાં ત્રણ ત્રણ અને બંને નગરપાલિકાઓમાં બે બે કરીને કુલ 25 કાર્યક્રમોનું આયોજન આ 10મા તબક્કા દરમિયાન થવાનું છે. એ જ રીતે બીજું મહત્વનો કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો પણ લોન્ચ આપણે ત્યાંથી થઈ રહ્યા છે. એ તમામ ગ્રામ પંચાયતો, તમામ તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયત અને બંને નગરપાલિકાઓમાં આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમ 31મી ઓક્ટોબર સુધી ચાલવાનું છે. આ જનભાગીદારીનો કાર્યક્રમ છે. એમાં જેટલા પણ આપણા ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ છે એનો નિકાલ કરવામાં આવશે અને એના સિવાય જે જનજાગૃતિ કે લોકોમાં સ્વચ્છતા માટે જનજાગૃતિ ફેલાય, લોકોના સ્વભાવ બદલાય, લોકોના જે આચરણ છે એ બદલાય, એ માટે આ કાર્યક્રમ કરવાનું રહેશે. એના સિવાય દરેક ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ, દરેક કોઓપરેટિવ ઓર્ગેનાઇઝેશન અને બધી જગ્યાઓ આ કાર્યક્રમ કરવાનું રહેશે અને દરરોજ વિવિધ વિવિધ પ્રકારની પ્રકૃતિઓ એમાં કરવામાં આવશે અને એને દરરોજ સોશિયલ મીડિયામાં અપલોડ કરવાનું રહેશે અને જે સરકારનો સ્વચ્છતા હી સેવા પોર્ટલ છે એના ઉપર પણ અપલોડ કરવામાં આવશે. તો એમાં તમામ નાગરિકોને મારી અપીલ છે કે તમામ નાગરિકો એ જે જનભાગીદારીનો સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ છે એમાં જોડાય અને આપણા તાપી જિલ્લાને એક સ્વચ્છ અને સુંદર જિલ્લો બનાવે. Thank you.